મિત્રો, જો તમે SB Hindustani ના વિડીયો જોવો છો અને આ વિડીયો તમારી સામે આવ્યો છે તો ખરેખર મિત્રો, આ વિડીયો જોઈને ખરેખર તમે ચોંકી જવાના છો અને તમે પણ કહેશો કે વાહ ભાઈ વાહ, શું તે વિડીયો બનાવ્યો છે. નમસ્કાર, હું સુરેશ પ્રજાપતિ, the Gujju ન્યૂઝની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખરેખર મિત્રો, અત્યારે ફોમતા કાકાનો એક એવો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે જેને જોઈને તમે પણ કહેશો કે વાહ ભાઈ વાહ, શું તમે વિડીયો બતાવ્યો છે. આગળ હું તમને આખો વિડીયો બતાવું એ પહેલા મારી નાનકડી વિનંતી છે કે જો તમે ફોમતા કાકાને સાચા દિલથી માનતા હોય તો વિડીયોને એક લાઈક કરજો. કોમેન્ટની અંદર વિડીયો જોયા પછી તમારો જેટલો પણ પ્રતિભાવ છે કોમેન્ટમાં અવશ્ય આવજો, કારણ કે મિત્રો ખરેખર આ વિડીયો તમે ફોમતા કાકાને ઓળખતા હોય કે પસંદ કરતા હોય તો ખરેખર ડેફિનેટલી આ વિડીયો તમને ખૂબ એટલે ખૂબ પસંદ કરવા આવવાનો છે. કારણ કે મિત્રો ભાઈ ફોમતા કાકાનો વિડીયો એટલો નેક્સ્ટ લેવલનો ખતરનાક છે. ખાસ સાહેબ તમે કહેશો કે વાહ ફોમતા કાકા વાહ, શું તમે વિડીયો બનાવ્યો છે. તો એકવાર તમે આ વિડીયો જુઓ.
હા, મારું ગુજરાત હા. જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ મારા ગુજરાતની એન્ટ્રી થાય ને તો કાયદેસર ધોકા ઉડે. હે, હાચું ખોટું? હાચું ખોટું? હાચું ખોટું?
મિત્રો, તમે આ વિડીયો જોયો એના ઉપરથી તમને પણ લાગ્યું છે કે શું વિડીયો તો ખરેખર સાહેબ જે ભોમતા કાકા ગીત ગાવે છે ને એને જોઈને ચારે કોર લોકો ભાઈ અત્યારે એમ કહે છે કે વાહ ભોમતા કાકા વાહ. અને બાંકો તરીકે એટલે કે આપણા ભોમતા કાકા છે અત્યારે બાંકા તરીકે ફેમસ, તેને ભાઈ ખરેખર અત્યારે વિડીયો જોઈને તમે પણ બૂમ પડી ગઈ છે અને વાહ ભાઈ વાહ, શું વિડીયો બનાવ્યો છે. ખરેખર ભોમતા કાકાનો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઈક કરજો, ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે મિત્રો હું તમારા માટે SB Hindustani ના જેટલા પણ વિડીયો હોય, નાની નાની અપડેટ હોય, સૌથી પહેલા સુરેશ પ્રજાપતિ એટલે કે the Gujju ન્યૂઝના સુરેશ પ્રજાપતિ તમારા સમક્ષ લાવે છે. તો ખાસ કરીને વિડીયોને એક લાઈક કરી દેવી, ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને આવા નવા નવા વિડીયો જોવા માટે ખાસ કરીને તમારું નામ અને ગામ કોમેન્ટની અંદર લખી દેવું, જેથી કરીને આવનારા વિડીયોની અંદર તમારું નામ ને ગામ લાઈવ રેકોર્ડિંગ સાથે યુટ્યુબ ચેનલની અંદર લેવામાં આવે તો ખાસ કરીને તમારું નામ ને ગામ કોમેન્ટમાં લખવું. અને ફરી એકવાર વિડીયો બતાવો છો, વિડીયો જોઈને કોમેન્ટની અંદર તમારો પ્રતિભાવ અવશ્ય આપજો. જુઓ આ વિડીયો. જય માતાજી.
હા, મારો ગુજરાત છે. હા, જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ મારા પુનરાખંડની એન્ટ્રી થાય ને તો કાયદેસર ધોકા ઉડે. હાથું ખોટું, હાથું ખોટું, હાથું ખોટું.